સહાયક પાચક ગ્રંથિઓ. યસ, આપણે આની પહેલાંના ભાગમાં પાચન તંત્રના બધા ભાગો જોયા, એની અન્નમાર્ગની અંદરની રચનાઓ જોઈ, જેમાં બધા સ્તરો જોયા અને ત્યાર પછી કેટલીક ચોક્કસ ગ્રંથિ કોષોની માહિતી લીધી આપણે. હવે જોઈએ સહાયક પાચક ગ્રંથિઓની માહિતી. સહાયક પાચક ગ્રંથિમાં પહેલું આવશે તો કે મનુષ્યના પાચન માર્ગ સાથે મુખ્ય સહાયક પાચક ગ્રંથિઓમાં લાળ ગ્રંથિ, યકૃત, સ્વાદુપિંડ મુખ્ય જોડાયેલી કહી શકાય છે. એમાં લાળ ગ્રંથિ વાત આપણે મુખ ગુહામાં કરી ચૂક્યા છીએ. તો એમાં પહેલું અહીંયા આવે છે યકૃત, લીવર. કદની દ્રષ્ટિએ જોતા યકૃત એ મનુષ્યના શરીરમાં આવેલી સૌથી મોટી ગ્રંથિ છે. હા, સૌથી મોટી ગ્રંથિ. હવે યાદ રાખજો, આગળ સૌથી મોટી ગ્રંથિ તરીકે આપણે ઓળખીએ ને તો એમ યાદ એટલા માટે યાદ અપાવી દઉં કે જો એમ પૂછેલું હોય કે સામાન્ય સૌથી મોટી ગ્રંથિ આ તો એમ કહેવાય કે સૌથી મોટી રાસાયણિક ફેક્ટરી, તો પણ આ જવાબ આવે બાળકો. પણ સાથે સાથે યાદ રાખજો, એમ કહેવાય કે સૌથી મોટી અંતઃસ્ત્રાવી ગ્રંથિ, તો તમારો જવાબ બાળકો ત્યારે થઈ જશે થાઇરોઇડ ગ્રંથિ આવે. On that time you have to tick mark thyroid ગ્રંથિ. ઓકે, આ ખાસ યાદ રાખી દેવાનું. આકાર કેવો છે? તો કે યકૃત ફાચર છીણી જેવા આકારનો દેખાય છે. એમ જોઈએ તો આપણે આ પ્રકારની એની ગોઠવણી જોવા મળતી હોય. તે લાલ બદામી રંગનો હોય છે. પુખ્ત મનુષ્યમાં એનું વજન લગભગ 1.2 થી 1.5 કિલોગ્રામ બરાબર છે જેટલું હોય છે. અથવા એમ પૂછી કાઢે તમને કે 1200 થી 1500 ગ્રામનું હોય છે તો પણ સાચું કહેવાય. યકૃતના મુખ્ય બે ખંડો હોય, એક જમણો ખંડ જે મોટો હોય અને ડાબો ખંડ જે નાનો હોય. તમે આમ વિચારો તો આ બાજુ ભાગ ડાબો થાય, આ બાજુ ભાગ જમણો થાય. આ જે જમણો ભાગ જોવા મળતો હોય છે એ થોડોક મોટો બનતો હોય છે, ડાબો ભાગ થોડો નાનો બનતો હોય છે, નાના ખંડનો હોય છે. યકૃતનું સ્થાન ક્યાં છે? ઉદરીય ગુહામાં જમણી બાજુ પર આવેલું હોય છે. યસ, આ આખી જે રચના છે એમાં આ તરફ જમણી બાજુ પર શું છે? યકૃત છે. અને ડાબી બાજુ પર શું છે? તો કે જઠર છે. બંને સામ સામે રહે છે, યાદ રાખવાનું. યકૃતની રચનામાં જોઈએ તો એમાં પાતળી સંયોજક પેશીના આવરણથી સમગ્ર રીતે ઢંકાયેલી હોય છે, જેને ગ્લીસનના સંપુટ અથવા તો કેપ્સ્યુલ્સની રચના તરીકે ઓળખવામાં આવે અને તે યકૃત ખંડિકાઓ યકૃતના રચના અને ક્રિયાત્મક એકમો બનાવવાનું કાર્ય કરી શકે છે. એટલે શું? તો ખરેખર આખી એક ગોઠવણી હોય, આવા એક ષષ્ટકોણી કોષ હોય, ધારો કે આવો બીજો કોષ હોય, તો આવો એક કોષ જે બનેલો કહેવાય એ કોષો બીજાની નજીક નજીક ગોઠવાતા જાય, ગોઠવાતા જાય, ગોઠવાતા જાય, ગોઠવાતા જાય અને પરિણામે એક આખી રચના તૈયાર થાય, એને યકૃત ખંડિકા કહેવાય.
હા, એને યકૃત ખંડિકા કહેવાય. આવી ઘણી બધી ખંડિકાઓ, આ એક ખંડિકા, બીજી ખંડિકા, ત્રીજી ખંડિકા, ચોથી, બધી ખંડિકાની ફરતે એક આખું આવરણ ગોઠવાઈ ગયું હોય, એને આપણે ગ્લિસન કેપ્સ્યુલ અથવા ગ્લિસન સંપુટ તરીકે ઓળખી શકીએ છીએ. તો આમ એની ગોઠવણી બાળકો અહીંયા આગળ જોવા મળતી હોય છે. આગળ વધીએ એમાં તેઓ યકૃત કોષોના બંને ભાગ છે. યકૃત કોષો મજબૂત રીતે હરોળમાં ગોઠવાયેલા હોય છે એકબીજાની સાથે, અને યકૃત કોષોમાંથી પિત્ત રસનો સ્ત્રાવ થતો હોય છે અથવા પિત્ત રસ બનતો હોય છે આપણે કહી શકીએ છીએ. યકૃતમાંથી નીકળે યકૃત નલિકાઓ જે પસાર થાય અને પિત્તાશયમાં એકઠો થતો પિત્ત રસ મોકલવાનું કામ કરે છે. પિત્તાશયની નળી પિત્ત નલિકા કહેવાય, જેને સિસ્ટિક ડક્ટ આપણે કહીએ છીએ. તે યકૃતની યકૃત નલિકા સાથે મળીને સામાન્ય પિત્ત નલિકા બનાવવાનું કાર્ય કરી શકે છે. આ પિત્ત નલિકા અને સ્વાદુપિંડ નલિકાઓ સાથે જોડાઈને સામાન્ય યકૃત સ્વાદુપિંડ નલિકા બનાવે, યાદ રાખજો. અને એ ઓડીના મુદ્રિકા સ્નાયુ તરીકે ઓળખાતા દ્વારા અથવા મુદ્રિકા સ્નાયુના ઓળખાતા ભાગ દ્વારા સુરક્ષિત રીતે ગોઠવાયેલી જોવા મળી શકે છે. કોણ? સામાન્ય યકૃત સ્વાદુપિંડ નલિકા. પિત્તાશયમાં સંગ્રહિત પિત્ત રસને પક્વાશયમાં પોલાણમાં જરૂર પડે ત્યારે મુક્ત કરવામાં આવતો હોય છે. એટલે પિત્તરસ બનાવે કોણ? તો કે યકૃત. You are right. અને પછી બને ક્યાં, સંગ્રહ ક્યાં થાય? તો કે પિત્તાશયમાં, અને જરૂર પડે ત્યારે પક્વાશયમાં આવે. તો યાદ રાખજો, એનું ઉત્પત્તિ સ્થાન જુદું, કોણ? તો કે યકૃત. એનું સંગ્રહ સ્થાન જુદું, કોણ? તો કે ભાઈ પિત્તાશય. અને કાર્યસ્થાન જુદું, કોણ? તો કે પક્વાશય. યાદ રાખો, પિત્તરસ માટે ત્રણ જગ્યાએ યાદ રાખી દેવાની. સહાયક પાચક ગ્રંથિમાં તરીકે યકૃત સ્વાદુપિંડમાં આ ગોઠવણી જરા જોઈ લઈએ અને બરાબર એટલા માટે સમજવાની છે કે આમાં થોડાક હું નામો તમને શીખવાડવાનો છું એટલા માટે. તો અહીંયા દેખાઈ રહ્યું છે જેનું નામ છે પિત્તાશય, અને અહીંયાથી યકૃતમાંથી ભાગ આવી રહ્યો છે. તો આ નલિકાઓ ભેગી મળી જાય અને બનાવવાનું કામ શું કરશે? તો આને આપણે નામ આપવું હોય તો પિત્ત નલિકા આપી શકીએ. આને આપણે આપી શકીએ છીએ, થોડા કલર બદલીને બતાવી શકું તમને હું. તો આને આપણે પિત્ત નલિકા કહીએ અને યકૃત નલિકા કહેવાય. બંને જોડાઈ જાય એટલે એને કહી શકાય છે સામાન્ય યકૃત પિત્ત નલિકા. અને આ જે છે આપણું એ સ્વાદુપિંડ છે બાળકો. તો એમાંથી આ બધી નાની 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 તમને દેખાઈ રહી છે નલિકાઓ, એ સ્વાદુપિંડ નલિકાઓ અહીંયા આવતી હોય અને એ આની સાથે કનેક્ટ થતી હોય. તો જ્યારે કનેક્ટ થઈ જતી હોય છે ત્યારે આ ભેગો ભાગ બનાવી દે છે. તો એને શું કહેવાય છે? તો એને સામાન્ય યકૃત સ્વાદુપિંડ નલિકા કહેવાય. યસ, આ મેન ગોઠવણી આગળ જોવા મળતી હોય છે. આ ખાસ યાદ રાખવાનું છે. તો થયું શું? તો આમ પિત્ત નલિકા આવી, અહીંયાથી આવી ગઈ યકૃત નલિકા આવી ગઈ, બંને ભેગા મળી ગયા. એના રસ્તામાં કોણ આવી બીજું? તો કે બીજું આવી ગઈ સ્વાદુપિંડ નલિકા આવી ગઈ, અને પછી બધા ભેગા થઈ ગયા. અને બધા ભેગા મળીને ક્યાં ખુલતા હોય છે? તો કે પક્વાશયમાં ખુલે. યસ, તો ત્યાં શું થાય છે એ વધારે સમજવાનું છે. તો આના પર એક રચના હોય અને અહીંયા એક રચના હોય. તો આ જે રચનાઓ છે એને પેલી ત્રણ બંગડીવાળી કે ને ઓડી, તો આને ઓડીના સ્નાયુની રચના કહી શકાય છે. અને આ જે રચના છે એ બાઇડેનના સ્નાયુ કહેવામાં આવે. એટલે એવું કહેવાય કે સામાન્ય યકૃત સ્વાદુપિંડ નલિકા જે કહેવાય, આનું નામ આપણે આપવું હોય તો શું નામ આપી શકે છે? સામાન્ય યકૃત સ્વાદુપિંડ નલિકા. તો આવી નલિકાનું નિયમન બાળકો કોણ કરે છે? તો કે ઓડીના સ્નાયુ કરે. અને આ સામાન્ય યકૃત પિત્ત નલિકા જે છે એના નિયમન કોણ કરે? તો બાઇડેનના સ્નાયુ કરે. અમેરિકાના પ્રમુખ પ્રમાણે યાદ રાખી દો તો કઈ વાંધો આવે જ નહીં આપણને. તો તમે યાદ રાખી શકો આ રચનાને, સિમ્પલી રચના છે આ ખાસ, એટલે અહીંયા ગોઠવણી યાદ રાખવાની હતી. જ્યારે જરૂર પડે ત્યારે દ્રવ્યો આવતા હોય છે. યકૃતના વિશિષ્ટ કાર્ય જરા જોઈએ આપણે. બહુ મજાના કાર્યો છે. થોડા કાર્ય એટલા માટે યાદ રાખવાના છે, ક્યાંક ને ક્યાંક આપણને ભટકાવવાના છે આગળ જતા કોઈને કોઈ ચેપ્ટરની અંદર. તો પહેલું કામ છે પિત્તરસ નિર્માણ, બીજું કામ છે કાર્બોદિતનું ચયાપચય, ફેટી એસિડનું બીટા ઓક્સિડેશન કરવાની પ્રક્રિયા. એટલે જ્યારે આપણા શરીરમાં જરૂર ઘટકો નથી હોતા એનો કેના ઉપયોગ કરવો, એ બધું કામ રાસાયણિક પ્રક્રિયા થતી હોય છે. ડીએમિનેશન, ડીએમિનેશનનો મતલબ ખાલી સમજાવું કે આપણા શરીરમાં જ્યારે વધારાના જે એમિનો એસિડ આવેલા હોય છે એનું વિઘટન કરવાનું, અને એ જ્યારે ડીએમિનેશનની પ્રક્રિયા થાય તો એ છૂટા પડશે, જેનાથી પછી નક્કામાં ઉત્સર્ગ દ્રવ્યો જેમ કે એમાંથી એમોનિયા બનાવી શકાય છે, યુરિયા બનવાની પ્રક્રિયા થતી હોય છે. તો આ બધી પ્રક્રિયા માટેની ઘટના ત્યાં ચાલતી જોવા મળી શકે છે. ભક્ષણ કરવાનું, કોઈ પણ પ્રકારના સૂક્ષ્મ ઘટકો એવા આવ્યા હોય કે જે નક્કામાં છે અને લોહીમાં ભળી ગયા છે, તો આપણે પાઠ નંબર પાછળ 18માં ભણશું કે આપણી પાસે યકૃત નિવાહિકા શિરા છે. તો આ યકૃત નિવાહિકા શિરા બધા લોહીના આવા ઘટકોને નાખે પહેલા યકૃતમાં. એટલે વન ટાઈપ એમ કહેવાય યકૃત એક ચેકપોસ્ટ છે શરીરમાં આવેલી, કે જે શરીરમાં તમે ખાઓ છો એ પહેલા યકૃતમાં જશે. પાચન તમારે તો ગયું છે, આ પાચન થઈ ગયું, શોષણ થઈ ગયું માની લઈએ આપણે, અને યકૃતમાં જશે. તો આ યકૃતમાં એનું શું થશે? ભક્ષણ થાય. કેટલાક ઘટકો આવી ગયા હોય તો એના માટે સ્પેશિયલ એ છે ને કુફરના કોષ આવેલા હોય છે.
યસ. હિપેરિનનું નિર્માણ. હિપેરિન શું છે? તો કે રુધિરને જામી જતું અટકાવનારો પદાર્થ. આપણું લોહી શરીરમાં વહે છે તો પ્રવાહીમાં જ વહે છે, બહાર નીકળે તો જ જામી જાય, તો અંદર કેમ પ્રવાહીમાં રહે છે? કારણ કે એમાં હિપેરિન છે, એ બનાવવાનું કામ એના પાસે છે. બીટા કેરોટીનમાંથી વિટામિન એ નું નિર્માણ. યસ, આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ તો તમે એમ કીધું આંખ માટે જવાબદાર છે વિટામિન એ, એમ કે એના માટે તમે ગાજર ખાઓ, લીલા શાકભાજી ખાઓ, તો એ ખાવાથી ફાયદો કેવો થાય? તો એ ખાવાથી પાચન થયું, એના ઘટકો ગયા યકૃતમાં, એ વિટામિન એ બનાવે, એ આંખને મચાડી આપે. યસ, રેટિનોલ ત્યાં બનતું હોય છે, આ રીતે કામ થતું હોય. Vitamin A is one type of retinol. રુધિર જમાવટના કારકોનું નિર્માણ આપણે ભણશું તો 13 જેટલા કારકો છે કે જેને કારણે આપણું લોહી જામી જતું હોય છે. તો આમાંના મોટે ભાગના કારકો બનાવવાનું કામ યકૃતમાં થાય. એટલે જો યકૃત બે કામ કરે, લોહી જામી જતું અટકાવનારો પદાર્થ પણ બનાવે, લોહી જામી જવા માટે જવાબદાર ઘટકો પણ બનાવે, જેથી આપણા શરીરમાં જરૂર પડે ત્યારે બધા કાર્યોનું નિયમન થઈ શકે છે. Vitamin A, D, E, K, B12 આ બધા વિટામિનનો સંગ્રહ કરે. ઇવન લોહ તત્વ, ઝીંક, કોબાલ્ટ, મોલિબ્ડેનમ જેવા ખનિજ તત્વોનો પણ સંગ્રહ કરવાનું કાર્ય કરી શકે છે. તો આટલા બધા કાર્યો સાથે સંકળાયેલો છે. અંતઃસ્રાવી તથા બહિઃસ્રાવી ગ્રંથિ વિશે જોઈએ આપણે, જેનું નામ છે સ્વાદુપિંડ. તો સ્વાદુપિંડ એ મનુષ્યના શરીરમાં અંતઃસ્રાવી તેમજ બહિઃસ્રાવી ગ્રંથિ તરીકે કાર્ય કરી શકે છે. હા, અને મારે કેવું હોય ને તો એમ કહેવાય કે લાંબી ગ્રંથિ કહેવાય. યસ, લંબાઈની દ્રષ્ટિએ સૌથી લાંબી ગ્રંથિ કહેવાય. તે યુ આકારના પક્વાશયના બે પાસની વચ્ચે ગોઠવે, આપણે હમણાં આકૃતિમાં જોઈ ગયા ને. રંગ દેખાવ સ્વરૂપમાં તે થોડીક નરમ હોય, ખંડીય ભાગોની બનેલી છે, રાખોડી આછા ગુલાબી રંગની જોવા મળતી હોય છે. સંયુક્ત એમ જાણે પુષ્પનો ગુચ્છ ગોઠવાઈ ગયા હોય એવી રચના દેખાતી હોય છે. તેની રચના લાળ ગ્રંથિઓની રચનાને ખૂબ જ મળતી આવે છે. યસ, એટલે લાળ ગ્રંથિમાં જેમ કુપિકાઓ આપણે ભણી ગયા એવી આની અંદર પણ કુપિકાઓ જોવા મળતી હોય છે અને એમાં સ્વાદુરસના ઘટકો બનતા હોય છે. બહિઃસ્રાવી તરીકેમાં શું છે? તો કે સ્વાદુમાં બહિઃસ્રાવી ભાગ ચોક્કસ ઉત્સેચકો ઉત્પન્ન કરવાનો છે, જે અકાર્બનિક ક્ષારો ભેળવીને આલ્કલાઇન બેઝિક માધ્યમવાળા સ્વાદુપિંડ રસ બનાવવાનું કામ કરે છે, જેને સ્વાદુ રસ કહેવાય. અને અંતઃસ્રાવી પ્રદેશ તરીકે તેમાં આવેલા વિશિષ્ટ લેંગરહાન્સના કોષપુંજો, એમાંથી ઇન્સ્યુલિન, ગ્લુકેગોન જેવા અંતઃસ્રાવનો સ્ત્રાવ પણ થતો હોય છે, જેના પર ડિટેલમાં આપણે બહુ વાતો કરીશું પાર્ટ નંબર 22ની અંદર. આ રીતે સ્વાદુપિંડ બહિઃસ્રાવી તેમજ અંતઃસ્રાવી ગ્રંથિ બંનેના કાર્યો સાથે સંકળાયેલી છે. આમ આપણે બધા ભાગો જોઈ ગયા બાળકો. આ બધા ભાગોને તમે ઝડપથી યાદ રાખી શકો ને એટલે આ એટલા માટે વિડીયોમાં રવા દીધેલું છે કે જે તમને શોર્ટકટમાં યાદ રખાય. બીજું કંઈ પણ પછી વિડીયો તમે નથી જોતા તો રિપીટનો ફાયદો તમને એ છે કે ફટાફટ ફાસ્ટ ફોરવર્ડ રિવિઝન મારે કરવું છે તો આવા ટોપિકને ઝડપથી જોઈ લો. આ ટોપિક તમને ઝડપથી યાદ રખવામાં ફાયદો કરે. હું પણ એને સ્પીડમાં જ જઈશ, જે તમને સમજાવું છું. મુખ છે એ ચવણ ચાવવાનું કામ, દળવાનું કામ કરે, ખોરાકને નરમ બનાવવાનું કામ કરે છે. કંઠનળી ખોરાકને ગળવામાં અને ખોરાકને અન્નળીમાં મોકલવાનું કાર્ય કરી શકે છે. અન્નળી ખોરાકને જઠરમાં મોકલવાનું કાર્ય કરી શકે છે. લાળ ગ્રંથિ એમાં લાયડિન જેવા પદાર્થો જે સ્ટાર્ચના પાચનની ક્રિયામાં મદદ કરી શકે છે.
જઠર, જ્યાં ખોરાક હંગામી સંગ્રહ પામે, એમાં ઉત્પન્ન થાય જઠર રસ, એ કેટલાક ઘટકોનું પાચન કરી શકે છે અને એને કારણે એમાં વધારાના પાણી, ક્ષાર, ગ્લુકોઝના થોડા ઘણા અંશોનું અભિશોષણ પણ થઈ શકતું છે. એવું કાર્ય જઠર કરી શકે છે. નાનું આંતરડું જઠરમાંથી પૂર્ણ પાકનું નિર્માણ થઈ ગયું છે, તેનું અભિશોષણ કરી શકે છે. મોટું આંતરડું કોલન, જે પાણી, ક્ષાર અને ગ્લુકોઝનું અભિશોષણ કરવા સાથે સંકળાયેલ. તો એક શોર્ટકટના કાર્યો યાદ રાખી શકાય. મળાશય અર્ધઘટ મળના સંગ્રહ તરીકે કાર્ય કરે. યકૃત આપણે વાત કરી દયા, સંબંધિત ચયાપચયની પ્રક્રિયા, સૌથી મોટા મોટી ગ્રંથિ, રાસાયણિક ફેક્ટરી તરીકે કામ કરે છે. નકામા ઝેરી દ્રવ્યના પિત્ત અને મૂત્ર સ્વરૂપે ઉત્સર્જન ક્રિયામાં મદદ કરે છે. સ્વાદુપિંડ બહિઃસ્ત્રાવી કાર્ય કરે, જેમ કે સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. આ સ્ત્રાવ ઉત્સેચકો અને ઇલેક્ટ્રોલાઇટના પ્રમાણને જાળવવાનું કામ કરે છે. અને અંતઃસ્ત્રાવી કાર્ય ઇન્સ્યુલિન અને ગ્લુકેગોન અંતઃસ્ત્રાવના સ્ત્રાવના નિયમનનું, અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરવાનું કાર્ય કરે છે. It is very easy for you. તો અહીંયા આગળ આપણે આખી ગ્રંથિઓની વાતો કરી નાખી અને પાચન તંત્રના શોર્ટકટમાં કાર્યો જોઈ ગયા. બાકીનો ટોપિક આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.